હેમાં માવ, આ અમાર વહુને શું આવ્યું? દીકરી. અરે ભગવાન, અમે કેવી આશા લઈને બેઠા હતા કે મારી વહુને ભગવાન દીકરો દે તો ભાઈ બેન બે થઈ જાય. અરે આ એની બેન ઉપર ઉતરી. અરે એને ચાર પાંચ છોકરીઓ, અમારે આ બે બીજી આવી. હું કરવી? દીકરીઓથી તો ઘર ભરાઈ જાય, અને દીકરીઓ દીકરીઓ કરીને આ ઘર ભરાઈ જશે મારા દીકરાનું. એક તો બિચારાને કમાણી નહીં, આ મોંઘવારીએ ભયડો લીધો છે. દીકરીને શું વસ્તુ ન જોઈ? તમે કયો છો કે દીકરી તો હારી, પણ અમે કહીશું કે દીકરી હારી, પણ હું કરું? આ દીકરીઓ આ બીજી થઈ લ્યો. હવે મારે તો રાહ જોવાની જ રહી ને, દીકરા વિનાનું થોડું હાલશે. મારે જે જે દીકરો નથી ત્યાં સુધી તો આ આના દૈસા રહી મારી તો. અરે ભગવાન, આ કરતા ભગવાને એક દીકરો દઈ દીધો હોત તો હું છૂટી થઈ જાત. અને આ તારા તું છે ને તારી બેન ઉપર ને તારી મા ઉપર ઉતરી છો. તારા માં તારી માને દીકરીયું, તારે તારી બેનને દીકરીયું. અરે ભગવાન, શું કરું? મારે તો મારા દીકરાનો ધંધો નહીં, બિચારાને ટૂંકી કમાણી, અત્યારે કેવી મોંઘવારી, અને દીકરીના કરિયાવર કરવા, દીકરીને ભણાવી ગણાવી, અને દીકરી સહી હરફનો ભારો છે મારા બાપ, રાત કે દી ઉજાગરો છે. બાયણે ગઈ હોય અને એ આવે ત્યારે શાંતિ થાય, ત્યાં સુધી તો જીવને ક્યાંય હક ન હોય. દીકરીને ક્યાંય બાયણે મુકાય નહીં. અત્યારે આ કળિયુગ ઘડાડ કળિયુગ હાલે છે. હવે અત્યારે બબે વરાની દીકરીઓ બાયણે નથી રેઢી રહેતી, તો આ દીકરીઓને કેમ અમારે મોટી કરવી? તો હું કરું?
શું દીકરા દીકરા શું દીકરા દીકરીમાં ફેર છે? મારે બે હરખા છે. મારે પેલી દીકરી હતી ને તો મારે બીજું જણવું નહોતું, મારે કાંઈ વાંધો નહોતો. મારી એક દીકરી મારે હજારા હતી.
તો દીકરીઓ આ આ તો
તમે બીજું કઈ બીજું કઈ બીજું કઈ કરીને માનસિક કરીને આ બીજું કરાવ્યું અને ખોટું ઓલું કરો છો. હવે મારે આ બીજી દીકરી છે ને હું હાથ રાજી છું. મને કાંઈ એક શબ્દ કયો માં, મારે દીકરી સારી જ છે.
મારે કઈ કાંઈ તારી શોભા જોતી નથી. મારે મારો વંશ વેલો વધારવો છે. શું તારે અહીંથી પૂરું કરી દેવું છે?
હા, ઈ તમારો પ્રશ્ન પૂરું કરવું
એમ નહીં, તારે અહીંથી પૂરું કરી દેવું છે? દીકરો હશે તો આ દીકરીઓના ઘીરે જઈશે અને રાખડીયું બેન બાંધશે ભાઈને, અને આ તહેવારે તહેવારે બેનને સાંભળશે, ભાઈ નહીં હોય તો.
એ ઈ બે બેનું એકબીજાને રાખડી બાંધશે. મારે કાંઈ હવે રાખડી બાંધવા હાટું થી શું નકરું જણા ડિલિવરી જ કર્યા રાખવી તમે?
એટલે અમારે અમારા ઘરનું તારે કઈ વિચાર જ નહીં કરવાનો કે અમારે અમારે બસ અહીંથી પૂરું જ કરી દેવાનું?
શું વંશ વેલો કયો મને લ્યો, શું તમારે વંશ
દીકરા હશે તો આ હીરા ભૈરા ઘર હશે તો કાલ હવારે વહુ આવશે, એના સંકરા થાય
ઓળખો તમે? તમારા હાહરાના હાહરાના હાહરાને ઓળખો છો?
તો ઓળખી તો ખરા નહીં હશે ત્યારે તો અમે થયા.
તમને એનું એક કામ યાદ છે? શું વંશને કરશો તમે?
એ વંશ તો જોઈ, તને શું ખબર? કાલ હવારની ભણેલી ગણેલી આમ કરી કરીને જ નથી જણત્યું જણવામાં.
કોઈ યાદ મમ્મી નથી કરતી. દીકરી દીકરો બે એક સમાન છે. એક દીકરી બે દીકરી બેને ભણાવશું ગણાવશું, એને બનવું હોય છે એ બનાવશું, એમાં શું ફેર પડે દીકરી છે કે દીકરો?
મારા દીકરાને એવી તેવડ નથી હો.
કે તો ભણાવે. અત્યારે તે સમય જોયો છે, તને કઈ ખબર છે? તમે ભણેલું છો એટલે તમને ખા બધું હોય. અત્યારે દીકરીને કે બાયણે મોકલાય છે? વિચાર તો કર કે બબે વરસની દીકરીની અત્યારે ઈજ્જતો લૂંટાય છે. આ દીકરીઓ છે ને હરપના ભારા છે.
ઈ મમ્મી તમે જી કયો છો ને બધું સાચું છે. આપણે આપણી છોકરીને આપણું ધ્યાન રાખવાનું, છોકરીઓનું સેલ્ફ ડિફેન્સ ને હું બધું શીખવાડીશ. હું ભણેલી ગણેલી છું, મારી છોકરીઓને કેમ સાચવવી ઈ મને આવડે છે. તમે શું કામ ખોટી ઉપાધિ કરો છો?
ઉપાધિ ન કરું તો મને તો શરીરમાં લાયું હાયલી લાયું. આ બબે દીકરીઓ છે, તને કાંઈ પડી નથી. મને મારા દીકરાની તને નથી પડી કે આ મારો દીકરો આટલા પગારમાં ક્યાંથી બબે ત્રણ ત્રણ નું પૂરું પાડશે.
એના પપ્પાને કાંઈ વાંધો નથી, એના પપ્પાને દીકરીઓ ગમે જ છે. આ તમે બીજું બીજું કરતા હતા ને એટલે આ બીજું જન્મ્યું.
એ તો તને મોઢે રાજી રાખવા કે, બાકી મને તો મને તો લાય હાલે છે, તને નથી કહી શકતો. મને તો કે ને કે આ બીજી આવી મારે ક્યાંથી પૂરા પાડવા.
ક્યાંય એને લાયું નથી મમ્મી, આ તમને લાયું છે. એના પપ્પાને કાંઈ વાંધો નથી. એને
મારે કાંઈ સાંભળવું નથી. મારા ઘરમાં દીકરો જોઈને મારે મારો વંશ વેલો આગળ વધારવો છે, મારે અહીંથી પૂરું નથી કરી દેવાનું કાંઈ.
શું વંશને કરશો? છોકરાને છોકરા છોકરાને છોકરા છોકરાને છોકરાને શું આંબાને કરશો ખોડીને દિવાલે?
એ આ પેઢી છે આપણી, આ બારોટના ચોપડે આપણી એકોતરી આપણી એકોતેર પેઢી બારોટના ચોપડે તું જોઈજે તો ખરી.
લાઈન જ કરવાની નોકરી.
આખા બધાની વંશાવલી વંચાય છે ને પેઢીઓ બોલાય છે. તારે પેઢી અહીંથી તારે શું ભૂહારીઓ વાર દેવો છે?
મને ખોટી તમે છે ને માનસિક કરો માં મમ્મી, અને તમારું મોઢું બંધ રાખો. હવે એક તો તમે મોટા સમજીને હું તમને સભ્યતા રાખું છું, કઈ બોલતી નથી. તમે મારી આ છોકરી આરે તમે છોકરી છોકરી કરીને એને હરખું ખાવા પીવા ન દ્યો ને એવું કરું છું તોય હું જાતું કરું છું કે વાંધો નહીં, મમ્મીના વિચાર એવા છે, મમ્મીના વિચાર એવા છે. હવે મારી બીજી છોકરી ઉપર હું આ તમારો અત્યાચાર નહીં સહન થવા દઉં.
એ તારે કાંઈ દોઢું થવાની જરૂર નથી. તું કરિયાવરમાં નથી લઈ આવી કઈ. હાલી શું નીકળી છો હાલી?
કરિયાવર કરિયાવર કરો છો, શું કરિયાવરને તમારે કરવો છે? શું મારા ઘરમાં ઘટે છે?
એ મારે કાંઈ સાંભળવું નથી. દીકરીઓ મારી છે, હું જેમ રાખું એમ. તારે કાંઈ ડબડબ કરવાની જરૂર નથી, સમજી? કાંઈ જીભડો કરતી નહીં, સાની માની પડી રહી છે અને કાંઈ જીભડો કરતી નહીં.
આટલું ખવાય ને આમ કરાય ને તેમ કરાય, મારી છોકરીને ખાવા પીવામાં ખોટી રોકટોક નહીં કરવાની.
અને આ ખવરાવી ખવરાવીને તો તારી હગીને કેવી કરી નાખી જોતો ખરી. આવડી આટલી ઉંમરમાં આટલું શરીર હોય, બે વર્ષનું છોકરામાં આટલું આટલું લોહી હોય, ખવરાવી ખવરાવીને કરી નાખી ગુણ જેવી. માપે ખવરાવાય, ઓલી ઓકી રે ત્યાં સુધી ખવરાવ્યા રાખે.
એ મમ્મી એને જેટલું ખાવું હોય એટલું ખાય, એવું પરાયણે ઓલું ન હોય. એને તમારે ખાવા જ ન દેવું હોય, ભૂખી જ રાખવી હોય. તમને દીકરીઓ ગમતી જ નથી.
ઉલટી કરી છે ત્યાં સુધી તારે ખવડાવું.
આની જગ્યાએ એમના દીકરો હોત તો
તે દીકરો હોય તો દીકરા ખવડાવશું.
આ ભાભીન છોકરાને કેમ ખવડાવો છો?
તે ઈ તો મારે કમાઈને કા દઈશે, આ કમાઈને નહીં દે. આ મારા ઘર ખાલી કરવા બેઠી મારા દીકરાનું. તું
તમારા વિચાર જ મમ્મી થર્ડ ક્લાસ છે.
મારા દીકરાના ઘર ખાલી કરવા તું બેઠી છો.
દીકરા દીકરા કરો છો,
આ બે બે જઈશે ને ત્યાં મારા દીકરા ભાઈ કાંઈ વધશે નહીં. અને અત્યારે થોડા કર્યા વરે નથી થતો.
એ દીકરીઓ કાંઈ ન ખાઈ જાય તમારું. જોવો પેલા દીકરીઓ અત્યારે પાયલોટ બને છે, એન્જિનિયર બને છે, શું ક્યાં ફિલ્ડમાં નથી છોકરીઓ?
અને અત્યારે આ સમય એવી બાયણે ક્યાંય ન મોકલાય હો. દીકરી જુવાન દીકરીને બાયણે મોકલાય? અત્યારે સમય છે બાયણે મોકલવાનો?
એ નો મોકલી એટલે જ મમ્મી આ હેરાન થાય. પછી આપણે છોકરીઓને બહાર તો કાઢવી પડે ને.
કેમ જીવવું, કેમ શું કરવું?
કાંઈ નો કઢાય, આ સમય ખરાબ છે. અત્યારે જોવો ને બધે કિસ્સા કેવા કેવા, હું તો ફોનમાં મેં કેવા કેવા કિસ્સા જોયા.
તો હું કાંઈ દીકરીઓ મારી નાખવી ઘરમાં ને ઘરમાં, નો ભણાવી નો ગણાવ્યું?
આમ જોઈએ એકલી રસ્તામાં જાય કેવી કેવી હેરાન કરે દારૂડિયા ને એવા.
એવી બીકેથી કઈ ઘરમાં ન રાખવાનું, એ છોકરીઓને બધું શીખવાડવાનું હોય, સેલ્ફ ડિફેન્સ ને કેવી રીતે શું કરવું, ઈ કઈ પરિસ્થિતિમાં કેવી રીતે સામનો કરવો.
એ તારે પોહાય ને એમ કર, જો મારે દીકરો જોઈશે એ જોઈશે. તું એક ડિલિવરી કર તો ભલે, ન કર તો ભલે, તારે પોહાય તો એ રે, ન પોહાય તો વેતી નહીં થઈ જઈ.
એ આના પપ્પાને બધું પોહાય છે, બસ હવે મોઢું બંધ કરો.
મારે પોહાણ થતું નથી.
એ તમને ભલ પોહાણ ન થતું હોય તો વયા જાઓ ભાભી ભેગા.
ક્યાંથી જાવ?
હા,
બુપકત બધો તમને દીધો છે, કઈ નથી મોટાને દીધો.
એ અમારે કાંઈ જોતું નથી, તમારી વસ્તુ તમે લઈને તમ તાર વહી જાઓ ને એને દઈ દેજો ભાગ તમે.
હવે હવે ભાગ પાડવા ટાણે તારે જોતી હતી અને હવે તારે નથી જોતી.
તમે ક્યાં ન્યા જમીન જાયદાદ દઈ દીધી? સાયક મકાન છે, કાંઈ વાંધો નહીં, અમારે મકાન નથી જોતું, અમે ભાડે વયા જઈશું.
એ હું ક્યાંય જવાની નથી, હું અહીંયા જ રહેવાની છું. મારો દીકરો ભોરુડો છે એટલે તારે આ ભણેલી ગણેલી એટલે ભણેલી ગણેલી આવી એટલે તું મને દાટી મારેસ ને.
હવે ત્રીજી ડિલિવરી નહીં થાય, બસ ચોખ્ખા શબ્દમાં કહી દઉં છું. દાટી કાંઈ નથી મારતી. તમે મારી છોકરી વારે અત્યાચાર કરો છો ને મને આજે નહીં પોહાય ને કાલે નહીં પોહાય. અત્યાર સુધી કાંઈ નહોતી બોલતી, હવે મારી બીજી છોકરીનો જન્મ થયો છે, હવે તમારું હું નહીં હાલવા દઉં કાંઈ ખોટું.
જાજુ મારે કાંઈ તારું સાંભળવું નથી. અને હું છે ને તારે ડિલિવરી કરવી જ પડશે.
હા,
અને મારે મારી છોકરી આ ભાઈ વિનાની, ભાઈ વિનાની મારી છોકરી થઈ જાય, તારે થોડું છે.
હવે એક ડિલિવરી હું નથી કરવાની. હા, એ એક બીજાના ભાઈ જ છે બે.
તો તો કોઈ દિન દુનિયામાં દીકરા કોઈ જણે જ નહીં, તો બધી દીકરીઓ જ જણે.
આ પેલો જન્મ થયો દીકરીનો તોય મને રોવડાવી રોવડાવીને આ બે વરસ ગયા મારા. કીધું વાંધો નહીં, મમ્મીને દીકરાનો મોહ છે ને તો બીજી ડિલિવરી કરી નાખું. આમાં તો શું નકરી લાઈન કરવી દીકરા વાહે. હવે બસ, હવે હું કાંઈ તમારું એક શબ્દ નથી સાંભળવાની.
અરે પે અત્યારે તો બે બે થાય ત્યાં તું ના પાડવા માંડી. પેલાની વિચાર તો કર, અઢાર અઢાર જણતા તોય કોઈને નથી, કોઈના વાંઢા નહોતા રહ્યા.
હા, એ પેલા અઢાર જણતા પચાસ જણતા ભલે જણતા.
અત્યારે એક જણી વાંઢા રહેશે.
ચોપ જો મારો દીકરો તમને ચોપ કરે છે.
એ બે હે માં જેવી, માં માં જેવું કરે એવું જ ગગ્યું કરે ને, એમાં બીજું કાંઈ ન હોય.
અરે રે,
એ ભણેલી ગણેલી સુધરેલી એટલે છોકરાઓને આવું શીખડાવે. મને ચોપ કરે, તારા બાપે મને કોઈ દી કાંઈ નથી કીધું. તું શું કહેતી હતી ને? મૂકી બે ઝાપટ,
બંધ થઈ જા મારો દીકરો. ના ના, મારો વાલો બંધ થા હો, તું હુઈ જા હો.
એક ઝાપટ મૂકીશ ને તો બોલતી બંધ થઈ જઈશ. કોઈ દી મને કહેતી નહીં ચોપ એમ.
ના ના ના, મારો દીકરો છાનો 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 માં છાનો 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 છાનો. આ વિડીયો બનાવવાનો કોન્સેપ્ટ અમારો એ છે કે દીકરો દીકરી બે સમાન છે, દીકરા દીકરીમાં ભેદ ન કરો, બે દીકરી દીકરો એક સમાન છે. તમે દીકરીને ભણાવો છો તેવી રીતે દીકરો ભણે છે તેવી રીતે દીકરીને ભણાવો. આપણે વંશ વંશ કરીએ છીએ, પણ શું વંશ? તમે તમારા દાદા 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 એના દાદાને તમે ઓળખો છો, એનું એક કામ તમને યાદ છે, તો શું કામ ઈ જો કોઈ તમને બે પેઢી પછી યાદ નથી કરવાનું.